રાજકોટ જિલ્લાના ઉપલેટામાં વેણુ બે સિંચાઈમાં ફરજ બજાવતા કર્મચારીને લગત પગાર પંચ સાથે મળવાપાત્ર રકમ ન મળતા પરિવાર સાથે ઉપવાસ આંદોલન પર ઉતર્યા વેણુ બે સિંચાઈમાં ઉપલેટા તાલુકામાં બે હજાર પાંચથી ફરજ બજાવતા કર્મચારી અનિલભાઈ વાછાણી પર અન્યાય થયો હોવાનો પરિવારજનોનો આક્ષેપ ઉપલેટા ડિવિઝનમાં સિનિયર કર્મચારી હોવા છતાં આ મળવાપાત્ર રકમ ન મળતા કર્મચારીએ પરિવાર સાથે ઉપવાસ આંદોલન શરૂ કર્યું જ્યારે આમનાથી જુનિયર કર્મચારીને ગાંધીનગરના ઠરાવ મુજબ પહેલેથી ડીપીની રકમ ચૂકવણી થઈ જવા પામી છે આને લઈ અનિલભાઈ વાછાણીએ ઉપલેટા વેણું બે સિંચાઈ વિભાગમાં અનેકવાર લેખિત રજૂઆતો કરી છે સિંચાઈ કર્મચારી અનિલભાઈ વાછાણીના કહેવા મુજબ કોઈ પણ અધિકારીઓએ હજુ સુધી તેમને સંતોષકારક જવાબ આપ્યો ન હોવાનો કર્યો આક્ષેપ તાત્કાલિક સમસ્યાનો ઉકેલ નહીં આવે તો આગામી સમયમાં કર્મચારી અનિલભાઈ વાછાણી સહ પરિવાર રાજકોટ ડિવિઝન પર અંશન પર ઉતરવા ચિંકી ઉચ્ચારી હતી રિપોર્ટર સલ્ફરાજ કોડી ઉપલેટા નામ નિર્ગત મારું નામ અનિલભાઈ કાંતિભાઈ વાચાણે હું ઉપલેટા તાલુકાના વેણુ બે સિંચાઈ યોજનામાં નોકરી કરું છું બે હજાર પાંચ થી અને હું ઉપવાસ આંદોલન ઉપર બેઠો છું મારી માગણી મને સંતોષકારક મળતી નથી તે માટે અને મેં અનેક વખત રજૂઆતો કરેલી તો મને એમ કહે છે કે તમને મળે નહીં તમને મળવા પાત્ર છે નહીં એટલે મેં કીધું શા માટે તો કે તમારો કોર્ટ કેસ ચાલે છે તો મારા પછી જે જુનિયર ચાર જણા ને એનો પણ કેસ ચાલે છે એને સબ ડિવિઝન વિભાગીય કચેરીએ કોઈ પણ એની મંજૂરી લીધા વગર આથી ને એને છઠ્ઠું ડીપી અને છઠ્ઠું પગાર પણ ચાપી દીધું છે તો મારી માગણી એ છે કે મને પણ ડીપી મળે એટલા માટે મેં આ આંદોલન ઉપર અંશન ઉપર બેઠો છું